નમસ્કાર, હું ગુજરાત state president હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટી વિનોદ પરમાર. આજે આ વિડીયો બનાવીને આપ જાહેર જનતા માટે એક વિડીયો બનાવ્યો છે. આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે આમ આદમી પાર્ટીનું વ્યાપ વધતું જાય છે, ધીરે ધીરે એનું કદ મોટું થતું જાય છે અને દરેક જનતા માટે અમારી એક અપીલ છે કે કદાચ કોઈ જગ્યાએ કોઈ પણ હોસ્પિટલ હોય, સરકારી, અર્ધ સરકારી, પીએચસી, એનએચસી, કોઈ પણ જગ્યાએ કંઈ પણ તકલીફ હોય તો આમ આદમી પાર્ટીની એક વિંગ અલગથી છે, હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટી, એનો આપ શ્રી સંપર્ક કરી શકો છો. કંઈ પણ કામ હોય, દર્દીને અગવડ પડતી હોય કે દર્દીના સગાને તકલીફ હોય, ઇવન સ્ટાફથી તકલીફ હોય કે સ્ટાફને પણ તકલીફ હોય, બરાબર છે. અમે ડૉક્ટર માટે, દર્દીઓ માટે, દર્દીના સગા માટે, ટૂંકમાં હોસ્પિટલને લગતા કોઈ પણ કામ માટે અત્યારે હાલ ગુજરાતભરમાંથી દરેક જગ્યાએથી અમે કાર્યરત છીએ. અમે અમારા કાર્યકરો, અમારા હોદ્દેદારો આપની સેવામાં 24 24 કલાક ઉપસ્થિત રહેશે. જ્યારે પણ જરૂર હોય ત્યારે આપ ફોન કરી શકો છો. અત્યારે હાલ પૂરતો ફોન નંબર છે 8980022488. આ મારો પોતાનો નંબર છે અને આપ કંઈ પણ કામ હોય તો આના ઉપર કોલ કરી શકો છો અને અમારાથી બનતી આપના માટે બધા પ્રયત્ન કરીશું. કંઈ પણ તમને અગવડ હશે તો એને વ્યવસ્થિત રીતે અમે પાર પાડીશું, સગવડતા અમને આપને પૂરી પાડીશું. આભાર.